Hello guys, welcome to our new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે સાડા નવ અને નીકળીએ, બાને મૂકવા જવાના છે બસ સ્ટેન્ડે. અને ફુવા અને એ પણ બધા આજે નીકળી જાય છે. તો ચલો હું મૂકી આવું ફટાફટ. હા, તડકો કેવો છે રી, પવન છે ને તડકો એ આજે તો.
કબૂતર છે.
ક્યાં જવું છે? તાલી માર દે, તાલી તો માર દે.
તાલી માર દો કાકા, તાલી માર દો.
તું ક્યાં રખડશો?
હું જાઉં દેશમાં.
કામ ધંધો નથી તારે? દેશમાં? ક્યાં દેશમાં?
મારી બેનની હગાઈ છે.
વિદેશમાં?
ના.
માલ ભાઈ એટલે એમ એ હવે બધા ગાઈસ, વાગી ગયા છે સાડા દસ અને કામે જવાનો ટાઈમ થઈ ગયો છે સાઈટ ઉપર. તો ચલો ફટાફટ પતાવું. અને મમ્મી પણ આવી ગયા છે, મસ્ત મીઠાઈ લાવ્યા છે મારી માટે. ચલો ભાગી હવે દુકાન, સોરી કામે. આજે તો આવ્યા પાછા. કેમ થયું બા?
બસ જ ના આવી,
બસ ના મળી?
આવી જ નહીં, માથી વહી ગઈ.
અરે અરે, બસ ના આવી યાર, હું ક્યારનો મૂકી આવ્યો છું, અત્યાર સુધી બેહી બા.
તો હું કરું?
બહુ કરી તમે તો. હાલીને આવતા રે, ફોન કરાય ને મને, તેડી જાય.
મેં તું કામે ગયો એટલે ના કરી બેટા.
કામે ગયો હોય તો ફોન તો કરે ને, તેડી તો જાવ ને. મસ્ત મૂર્તિ છે ખોડિયારમાં ને, જય ખોડિયારમાં. વાહ, ખૂટિયા મહારાજ. હું ધમભાઈ મોલો બોયલો કઈ
કે હા હું જોઈએ.
બહાર થઈ ગઈ, તમને કેમ ખબર પડી? વાહ ધમભાઈ વાહ. ગાઈસ, વાગી ગયા છે સાડા બાર અને બા નીંદર કરે છે દુકાને, ફૂલ ઘેન ચડે છે બાને. અને હું એડિટિંગ કરું છું વ્લોગ હજી. અને હવે નીકળીએ પાછા ફટાફટ ઘરે. બા
આ લેવા હે નકર રોંડે લઈ લેવું.
હું એ લેવાઈ જાય, લાવો હું લઈ લઉં. ગાઈસ, આવ્યો છું અગાસી ઉપર અને અહીંયા ઉપરથી તમને આખો આજુબાજુનો નજારો બતાવું. જો અમારા ઘરનું લોકેશન અને આખો વ્યૂ. પાછળ ખેતર છે આખું મસ્ત. અને અહીંયા જ્યાં મેરેજ હતા એ રાજપૂત સમાજ છે. અને અહીંયા પણ આ સાઈડ પણ ખેતર છે. અને આની પાછળ અહીંયા બધી બાજુ ખેતર છે. પાછળની સાઈડ પણ ખેતર છે, આ બાજુ પણ ખેતર છે. અને આ બાજુથી ગામમાં જવાનો રસ્તો છે. અને આખા છેવાડે અમારું ઘર છે, એટલે હવા ઉજાસ ને ફૂલ મસ્ત અને એકદમ શાંતિવાળું વાતાવરણ, કે ગાડીઓનો કે કોઈ શોર શરાબો કે કોઈ અવાજ નહીં ખોટા. અને મસ્ત પંખીઓ પક્ષીઓનો બધો મસ્ત કિલકિલાટ. આજ ગામડાની સાચી મજા છે. પોણા બે થઈ ગયા છે અને જમીને થઈ ગયા છીએ ફ્રી.
અને બેંકનું કામ છે થોડુંક, તો ચલો ફટાફટ પતાવીએ. અને વ્લોગ તો હજી એડિટ કરવાના બાકી જ છે. બહુ લાંબા બને છે હમણાં મેરેજના વ્લોગ છે એટલે ઘણા લાંબા બને છે, એટલે એડિટ કરવાના બાકી રહી જાય છે. ગાઈસ, કામ થઈ ગયું છે પૂરું, નીકળીએ ઘરે. અને બેઠા બેઠા એટલા ઝોકા આવતા હતા ને, સાહેબ જમવા ગયા હતા અને થોડી વાર બેઠો તો માંડી નીંદર આવવા, આખું ફેરવવા, એટલે ફટાફટ ઘરે જઈને થોડીક વાર આરામ કરી લઈએ, પછી પાછા ભાગીએ કામે. સાઈટ ઉપર પહોંચી ગયા છીએ, કામ ચાલુ છે, પંખો ફિટ કરવાનો છે, તો ચલો ફટાફટ કામ પતાવીએ. માલ લેવા આવ્યો હતો અને કામે પાછું હજી જવાનું છે, ફટાફટ પતાવવાનું છે. ઘણા કામ થઈ ગયા છે ભેગા, ચલો નીકળીએ. ભાયાવદરમાં શું હાલે છે બધું? જમીને થઈ ગયા છીએ ફ્રી. બા ટીવી જોવે છે, સિરિયલ. ટીવીનો જમાનો આવી ગયો હવે, ડોહિયુમાં જોવે બધાય, બાકી ટીવી કોઈ જોતું જ નથી હવે તો. ગાઈસ, વાગી ગયા છે સાડા દસ અને ઠંડી વધી ગઈ છે અત્યારે બારે. અને આપણો મિત્ર આવી ગયો છે આપણને મળવા, પ્રણવની ખોટ પૂરી કરવા. હમણાં પ્રણવ દસ દિવસમાં આવી જાય, ફિર ઇસકો લાત માર દૂંગા.
અબે સાલે.
ના ના, તું તો મારો જીગર જાન છો યાર. આપણે ગમે ત્યારે ફોન કરી તો એક ફોન આવ્યો ભાગ્યે. આપણે કામ હોય ત્યારે, બાકી ના કામ હોય તો ફોન દસ ફોન કરું તોય ના આવે એને. કઈ એમનેમ તો આવે જ નહીં કામ સિવાય. એમ તો કામઢો માણસ છે બાઉભાઈનો છોકરો. અને પ્રણવ વારે હમણાં જ ફોન મૂક્યો, વાત પૂરી કરી, અડધી કલાક વાત કરી. એટલું તો ઘરવાળી આવશે એની વાત નહીં કરું એટલી પ્રણવ હારે વાત કરી. અને હમણાં જ ફોન મૂક્યો. અને ચલો હવે મારો મિત્ર આવ્યો, એની હારે વાતચીત કરી લઈએ. ઓકે,
આવું આવું હોય, હાવ હાવ આવું હોય.
હે આમ બરે આમ આગળ જાજે. અરે આ તો ભાઈ રમકડું છે, આને તો છે ને આમ ઉપાડીને કરી દઉં ઘા, ખબર?
જોઈ લેજો. હવે વધારે થઈ ગયું હો.
બોલ, કર દઉં ઘા?
ના, આપણે કાંઈ નથી, આપણે કાંઈ નથી કરવું.
કર દઉં ઘા? કર દઉં? તો ભાઈ આ તો તારી ગાડી છે ને આ તો આપણે તારો જીવ છે એટલે કાંઈ નથી કરતો.
ના, આપણે કાંઈ નથી કરવું.
બાકી કહી દે બધાને ગુડ નાઇટ.
Good night.
આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય Shri Krishna, bye bye, Mahadev Mahadev.
Mahadev.
To the right, I will pass the wind between my fingers.